દીપો લાખો એક, સાથે રાખો ટેક. દીપો લાખો એક, સાથે રાખો ટેક. મારા અંતરના હૈયા કેરો હાર છે.
બાબુલાલ ખાલી 2 કલાક કીધા ને એમાં તો 2 દાડા રહેવું પડ્યું, પણ કોમ એવું કોમમાં લાવ્યો છું ને તે પેલા ગુંડારિયા ને એ
એ સદાબા સરપંચ, હું તમારા જોડે જ આવતો હતો.
શું થયું પાછું?
પેલો બાબુ નહીં આપણો ગામનો, હા, એના કોકને મારે તો સીધા બોધી કાઢ્યો.
હા
હા, તે હું તો આવતો રહ્યો સરપંચ, તમારા જોડે જ આવતો હતો. આ ઠેલો મેં લઈ લીધો.
બતા. અલે આ ઠેલો તો મારો છે, આ ઠેલો તો મારો છે, બાબુ ના લ્યો તો મુએ.
હા, ચમ?
હા કાન તું શાંતિ રાખ, શાંતિ રાખ તું.
હા સરપંચ, હું ઠેલા હું આ
અરે આમાં તો કશું નહીં,
એ પણ મને ખબર હું હતું મોય,
વસ્તુ વાલી તું વસ્તુ, સાચું બોલજે.
હું હતું મને ખબર નહીં સરપંચ.
અલે તને અલે ખબર નહીં. અલ્યા મારી જિંદગીની કમાણી હતી, રૂપિયા 5 લાખ હતા, 5 લાખ રૂપિયા.
હા પણ સરપંચ, હું તો ડાયરેક્ટ બાબુ પાસેથી ઠેલો ડાયરેક્ટ વગર લઈને આવ્યો.
ચક્કર આયા, ચક્કર આયા તારા ભાના. અલ્યા આવું હું જોવી છે? સાચું બોલજે, જે હોય સાચું બોલજે. તો રૂપિયાનો મામલો છે, તો ઘાટાવાને તો ભાઈને મારીને રૂપિયા લઈને તું નાહી ગયો છે.
પણ સરપંચ, પણ સાચું કહું, મારા ગળાની ચોકા સરપંચ, હું કશું નહીં, ડાયરેક્ટ ઠેલો પેલા બાબુ પાનથી હોય કે લાવ્યો તમારા જોડે.
અરે હું તને સારી રીતે ઓળખું છું. પૈસા માટે તો તારી ડોશીને તું ગીરવે મેલી દો એવો છે માણસ. સાચું બોલજે, હજી તો કહું સાચું બોલજે.
હા તો આ અનુભવ થઈ. હા સરપંચ, સાચું કહો, કશું નહીં, મોં ઠેલા મને ખબર પૈસા હતા. પેલા બાબુ કોકે માર્યો અને વધી કાઢ્યો, ડાયરેક્ટ તમારા પાસે આવ્યો કોઈ.
અલ્યા આખા ગોમની વસ્તુ એ મોયતી એ નહીં રહી
સરપંચ મને ખબર નહીં કશું, એમનો મારશો નહીં સરપંચ.
ના. બાબુલો તો કણ તો
પેલો સીધો નહીં, મારા શેતરનો તમાકુ રહી ઈ કાણ એ મને ખબર સરપંચ, તમે એમનો મારો મોઢો કોઈ.
એને ઈ કોને બોધ્યો તો ખબર છે બધી. આ કાવિત્રુ તો તારું છે સગન્યા. તું લે સાચું બોલ, હજી તો સાચું બોલ. તો ગોમનું પેલું એ છે, ગોમનું છે, સાચું બોલ, નકર માર ખાઈ ખાઈને મરી ગયા પછી.
પણ સરપંચ તમે કઈ એમ કરું જેના હમ ખાય ખાઉં, પણ સાચું કહો સરપંચ, હું નહીં લીધા પૈસા.
અલ્યા પૈસો દોડી તો તું પુના જોયો છે, પૈસો દોડતી તો પુના જોયો છે તું.
પણ સરપંચ આમાં કેવું થયું ખબર? આ પેલું શેડાએ ચોર એવું થયું.
અરે હું શેડ જ આવે ચોર.
પણ સરપંચ નહીં રૂપિયા લીધું કોઈ.
ઊભો થા તું, ઊભો થા.
પણ ડાયરેક્ટ પેલા બાપુ પાંચથી ડાયરેક્ટ ઠેલો વાયકલ લઈને આવ્યો, તમે તો પૈસા
એમ નહીં, આ ઠેલો તોય ચડે તને એમ કે ને.
કહું તો પેલા બાપુ પાંચથી લાવ્યો કોઈ.
તો બાબુડો કરતો તો
સરપંચ કહું તો પેલા સિદ્ધરાજ ઈકણ બોધ્યો હ થડી હ.
અલ્યા ચોરમો ચોરમો મારું મગજ તમે આખું મગજની પતારી પેરવી નાખી છે, મારું મગજ ચાલતું નહીં આવું.
પણ તમે હું લ્યા બાબુના આટલા બધા પૈસા લાવવા પડે, જોખમ હું લ્યા આલું પડે તમારે.
અલ્યા પણ કોઈને ખબર નથી, આ તો હું થયું છે ને એ મને ને બાબુ બેહોને જ ખબર છે.
હું તો કોઈ રૂપિયો લીધો નહીં સરપંચ.
અરે હું પૂછડું નહીં લીધું, આવ્યો પાછો.
એટલે હું છું સરપંચ.
એ મકાન સમજાય સરપંચ ના કે પૈસા લીધા કે
અલ્યા હું સમજાઈ દીધા, તમે સમજાઈ દીધા, સરપંચ લુખા ઠંઠ થઈ ગયા. રૂપિયા 5 લાખ નું આધણ ઓળ્યું તું ને તે ચિયોક લઈ ગયો છે.
હા તો ખાવા જાય તો આધણ ઓળ્યું હોય તો ખાવા ના હોય તો ખાઈએ જ હોય.
કોને ભાડ્યો તો તું એ
ના સરપંચ. ડાયરેક્ટ હું આવતો હતો ને તે પેલા બાબુને બોધ્યું હતું, તે મેં પોણી છોડ્યું ને તે ઊભો ના થયો. તે મૂકો લાય ઠેલો લેજો સરપંચના પાન જવું.
એટલે હું કહું છું આ કુલરી હું ગોળ ભાગો
નહીં કુલડીમાં ભાગતો.
તાન હામાં ભાગો છો એ તો કયો.
વિચારતો છે કે મોટો રવો બાજી નાખું, પણ હાથમાં આવી જાય ને તો પેલું એનું ભોડું જ ફોડી નાખું છે મારે.
એટલે વાતમાં કોઈ સમજણ ના પડી.
લે વાતમાં નહીં કહેતો, 5 લાખ રૂપિયાનું વાધણ ઓળ્યું તું ને બાબુડે, તે જીવ બધું પોણી ના રેલે. પણ આ ગામમાં એવા બે નંગ પાછાય ને ખરેખર તો હાથમાં આવી ગયા ને તો એની હડ્ડી પસ્તી એક કઈ નાખી છે, તને ખબર નહીં.
હું એ સરપંચ સારું કર્યું એમ કહેતા નહીં, આ ઠેલો તમારે આલે કહેતા નહીં સરપંચ.
અલ્યા તું તો બંધ થા, તું તો ફોસી હોમો મળે ના પાછો.
એટલે પણ એમાં આ સગરાનો વાક છે.
લે ઠેલો લઈને આવ્યો છે, ગાડા તો હારે જ લઈ ગયો મારા રૂપિયા.
એટલે અમે હતા એટલે બાબરાના પૈસા લેતા તમે.
ઓમાં તો તાક બધી ઓને જ ખબર પડી, ગમે ત્યાં કોક સલ તને હું ખબર પડી આ બધી
એ તો મને બધી ખબર છે, એ જે છે ને એ બરોબર છે.
વાત સમજીને સાચું કહેજે, સાચું કહેજે, નકર પછી મારાથી કોઈ પછી ભૂંડો નહીં. એવો બોધ્યો નવળો તો પછી બધું પોપટ ના પટેમ બોલે.
એટલે મને
હોવો હોવો તને જ હું તું તો મોટું ઠોડું થઈ ગયો છી. બે તો ગામમાં નંગ કાઢે છે, જો ઈમો તો તું તો હશી ને તો આ પહોળો છે ને ભાગતા વિચાર નહીં કરું પાછો, તને કહું.
એટલે અમે ચોર દેખાઈએ છીએ.
અલ્યા ચોર તો ચોર જ છી કે તું.
ચોર જ છે તું સરપંચ, મોનો મોનો અરે પૈસા લઈ ગયો છે, મારું નામ આલે છે સરપંચ.
અરે આમ આમ કરા ને પણ એની પોલ હું ખોલે ને તાણે બે જા ઠરી જશે ઠરી.
અરે ચોરી પેલા ભગત ને બે જણા અરે લઈ ગયા છે સરપંચ, નો મારું આલી
એટલે દેખાય છે, દેખાય છે, લે દેખાય છે.
એમ નામ ફરક નહીં કહેવાનું કે શિવા રાખજે પ્રૂફ વગર.
તમે બે રે ને પેલા હાથીના કોણ જેવા છો, આ ચાલુ જ રાખો છો, પણ ખરેખર તો મારા તો હાથમાં આવી ગયો ને.
જો સરપંચ કાલે કીધું તું અને આજે કહું કે આટલા ચોર લખેલું છે.
ચોર તો લખી ના ફેરો, એ તો ચોર જ છી તું. હાથમાં તો ના આવતો ને કાબા જેવો કરી નાખ્યો.
એ સરપંચ ઉભા રહ્યો, ઉભા રહ્યો. હમણાં હાલ તમારા દૂધનું દૂધ અને આ પાણીનું પાણી થઈ જશે.
એટલે કાયમી કાલે જ વાતો કરી છે, કદી પોણીનું પોણી કર્યું છે તું? એ
હમણાં હાલ હું બાબરાને લઈને આવું પછી તો તમને ખબર પડશે કે ચોર અમે છીએ કોણ છીએ.
તો કાઢી નાખ્યા છે. જા, પૂરા તળિયો હોય ને એક બાપનો તો લીયા જાય. હેડવાન કર તું.
ના લીએ, ચાલ લીએ, મને ખબર છે મેં ચોરી નહીં કરી.
અને અમે બે નહીં હોય ને તે 5 લાખ અમારા આ
અલ્યા તું વધારાનો લાપટ ઝાપટ કર્યા વગર હેડવાન કર ને.
50,000 તો થઈ જ જાય એમ હોય.
ના તું તો મેં કોઈ છે. આગો જા તું, આગો જા. પાછો પૈસાની વાત કરે છે.
પણ સરપંચ હા તો ચૂકતા નહીં ચોરી કરી મેં કોઈ.
તું પાછો જબરો ખરો કે મને ખબર છે સાચું કોણ છે ગામમાં જુઠ્ઠું કોણ છે, બધી ખબર હમણાં. બેસ તું બેસ, ખહું જ નહીં હોય છે. રૂપિયા 5 લાખની વાત છે, તારી જિંદગીમાં નહીં, તારા ડોહાને નહીં પડ્યો, ડોહાને નહીં પડે હોય કદી જિંદગીમાં હોય.
હા સરપંચ, મેં લીધા નહીં એટલે હું સાચું કહું છું. મેં
બાબુડા
મગન મગન એ લોકો લઈ ગયું મારા
અરે ઠેલો તો ચોર લઈ ગયા તાર.
હા 5 લાખ રૂપિયા મળે તાર
હા તને કઈ કોને બોધ્યો તો?
ખબર નહીં મગન.
બોધનારો જ અમે છીએ. હા બધો સરપંચ મીટિંગ રાખી છે ચોર પકડવાની.
પણ 5 લાખ કોક લઈ ગયું સર.
તે લઈ ગયું તો તારે અમે એવું કરીએ, એ તારા હાલવા પડશે.
અરે મગન તોય લઈને આલ્યો. મગન જો 5 લાખ જાય તો સરપંચ ને ખબર પડી તો સરપંચ આગળ નાખશે મારું તો.
હો આઈ ગયો
ખબર પડી જશે.
હા
બાબુડો, આઈ ગયો. તો ખાલી નાટક કર્યો છે, જો ખાલી એનું રૂપ જો ખાલી. બાબુ
સરપંચ સરપંચ 5 લાખ ચોરી થઈ ગયા સરપંચ.
હા, અલ્યા મને સમજાતું જ નહીં કે ગામમાં હું થવા માંડ્યું છે, હું થવા માંડ્યું છે.
સરપંચ કોક લઈ ગયું 5 લાખ રૂપિયા.
પીતો નહીં જો કે
ના સરપંચ નહીં પીધું તમારે શું સરપંચ.
અલ્યા મારી ખબર જ પડતી નહીં.
અલા ભાઈ બે હારો સરપંચ
આવી એટલા બધા ગામમાં શિકાર. હું કહું છું આ રૂપિયા પાડી ગયો છે ને એમાં જ મગજ ફરી ગયું છે, બીજું કશું નહીં. આ રૂપિયા લઈ ગયો છે.
સરપંચ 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 અરે ઠેલો ઠેલો અરે સરપંચ દરિયા 5 લાખ મચ્છી સરપંચ મચ્છી
બેસ ને, રૂપિયા લઈ ગયો ને પેલી ડોશીના લીધા બધી ખબર છે મને.
સરપંચ સરપંચ નહીં લીધા રૂપિયા સરપંચ ઠેલામાં જ છે.
અલ્યા પગ દબાવી કે ના દબાવી, સરપંચ પેલા બાવળિયાનો ઠંઠો રહ્યો ને એવો થઈ ગયો છે, લુખ્ખો શાપ થઈ ગયો છે.
સરપંચ મેં નહીં લીધા મોર રસ્તામાં તમે અરે પૈસા મારી વાત વાપરો.
તમે મો કહો સાંભળો કર, તમે ઠંઠા જેવા નહીં થઈ ગયા. આ બોળો ગોટો હોય ને એવા તમે થઈ જશો.
તું બે, તું ચોપડો યો કરે જ ને, તું બે હવા કર. બાબુ હું તને આવો નતો વિચાર્યો કે બાબુ એ મારો પાહણ ડાફો આવો નીકળશે.
પણ સરપંચ મારી વાત વાપરો, તમે પૈસા લે ને હું હેડ્યો નથી ભાઈ મને જ ખબર નહીં. હું રાગ રાગ જતો હતો ને હું ચોફેર જતો પણ કોકને આ મેલે મને માથા બે ભોન થઈ ગયું સરપંચ ખબર જ નહીં.
ના ના, તને તો મેલી છે, મેલી છે. આ સરપંચ રાત દાડો એકલો ફરે છે, કોઈ માથામાં નહીં મેલતું કે પગમાં નહીં મેલતું.
પણ સરપંચ ભારે રકમ હતી 5 લાખની કોકને ખબર પડી જશે.
મેલી સાચી વાત છે આને કાકા, હાલ હું છોડીને આવ્યો છું.
અલ્યા ચોકન છોડીને આવ્યો પાછો તો.
સીધરા બોધેલો તો આને તો.
અલ્યા મને
સરપંચ પૈસા મેં નહીં લીધા, કોને નહીં લીધા, તો લાઈ કોણ જુતાર?
પણ
તમે બધા છે ને મને ખબર જ પડતી નહીં કે ચોર ગામમાં કોણ છે.
સરપંચ ચોર તો હું ચલી પાડે છે. આ ઠેલો કોણ લઈને આવ્યો છે? કોણ લઈને આવ્યો?
ઠેલો તો આયરો લઈને આવ્યો છે.
તો ચોર ચિયો છે? અરે તમ ખબર નહીં પડતી.
હું લઈ ચોરા સરપંચ. મગર તું એ હું ઊંધું ઊંધું બોલી.
અલ્યા રવા તું ભાઈ રવા દે ને, ઈમો ઈમો તો મારું મગજ ચકદોળે ચડી ગયું છે.
સરપંચ આ ઠેલો રહ્યો એ માર જોડે ચમ ના આવ્યો? કોણ જોડે જ આવ્યો? એટલે અરે ના ચોર છે.
હે
ઓવા બાબરાને બે ફોન ઓન જ કર્યો છે.
પૈસા નહીં હું ચોર.
પ્રૂફ છે માર જોડે,
સાચું બોલજે.
સરપંચ મારી શકન.
શું છે બતાવ તું.
પ્રૂફ હાલ નહીં, હજુ માર મિત્ર આવવાના ગામનો તાણ જ
આરે શિખર ચમ લઈ ખાઈને મંડ્યો શિખર મગન. હું નહીં ચોર પૈસા.
એ હા તું
તમારે બતાવ્યો પ્રૂફ તો મને શક નહીં મોનો.
અલ્યા પણ વગર બતાવે તો હું બતાવે બતાવે કરી નાખ્યું છે.
આ ભગતરો કેટલા રહ્યો છે કે ફોન કઈ નહીં કર્યો છે.
અલ્યા મરવા દે કે ભગતરાને વડકી દિહાડી ચોપકી ના નોમની આ મારી નહીં હાલ દિવાળી.
આ આવ્યો જો.
એ સરપંચ કઈ દી હોય તો વાત કરો તમે.
વધારાનું આડું અવળું ના બોલતો ભગત, ખરેખર જ મારું મગજ જતું રહેલું છે.
તો હા અમિતા કોઈ નહીં તો
એ હું બોલે પાછો બતાવી દે તું.
ઓ
અલ્યા કહેતો તો કોઈ શું કહેતો તો?
લ્યો જોવો પ્રૂફ
એ ફોનમાં તો હું બતાય, ફોન બતાવી છે.
એ અલ્યા વધારાની ચો ચોપડી કરી છે તું. હા કાક બતાય
બતાવ.
મગર શું બતાવો એટલે
બધાય જો, બધાય જો. હમણાં હાલ દૂધનું દૂધ ના પાણી નું પાણી નતું કીધું.
કેટલી વાર લાગશે પછી?
આ જોઈ લે, આઈ ગયું. આ જો હું દેખાવ છું ને,
ઓ ભલ્યા
હું જ છું. કોણ સાહેબ?
બંધ કર ને તું, તું બંધ કર ને તું,
આ જો તો આખો જ જો, તાણા ખબર પડશે.
હા ફક્ત પણ ભારો શાંતિ જો ખાલી.
બંધ કર ને તું. બાબુ લે બાબુ તું
મારા ઓછે ચોકા ને વિડીયો ઉતાર્યો.
તું મારા પૈસા તું લઈ ગયો મારા પૈસા, પૈસા તું લઈ ગયો મારા, લઈ ગયો પૈસા.
ઓ બાપા રે, એ સરપંચ
લે આ પૈસા જેટલા પકવાને ભેરા કર્યા હતા તને ખબર નહીં પડતી.
ના તો પાડો છું બે મેલો.
અરે પોચા પડો છે, મહી નાખો કે મહી નાખો.
લે મારી ગોમમાં આબરૂ જાય છે, આબરૂ જાય છે મારી. બાબુ તું ચો જે તો એ તારે બાબુ હાલવા નહીં કરતું.
લે સરપંચ મેલો તમે તા મેલો.
હાલો સરપંચ, લે હાલો, હું ચાલુ.
સરપંચ મારી વાત તો સાંભળો. ઓ બાપા રે,
આટલા દાડોથી તારી વાત હોપડી છે ને એમાં મારા આ દાડો આવ્યો છે.
એ સરપંચ આગળ.
ઓ સરપંચ મરી ગયો.
અરે પોચા પડો છો પોચા વળગાડો બે.
સરપંચ મારી વાત સાંભળો.
મેલો કા પોડા પાર આવે.
બાબુ તું ચાલીને ના આવો તો
અરે બાપડા મેળક નહીં ચોરી કરી મેં
તું મને મેલી જતો માથા.
સરપંચ.
બાબુલા
નહીં પૈસા લીધા મેં
પકડ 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 પકડ.
બોધો
સરપંચ, નહીં લીધા પૈસા મેં.
હું નહીં લીધો, નહીં લીધું છે.
સરપંચ, સરપંચ આ રજ ચોર છે આખા ગામનો.
બોજ નાખો, બોજ નાખો મગનાલ.
બધી ખબર. તું માથા કરજે તું.
આ શાક તમે અમાર ભગત બેવાનું ઉપર નાખ્યો.
અરે નહીં પૈસા તો રે મેં. એ સરપંચ નહીં તો રે મેં પૈસા.
અલે હા થકી યાર.
તારું તારું બેટ જાય તારું તારે બાબુલા તું આખો જાને તું.
પણ સરપંચ તમે આખો વિડીયો જો પેલા.
આ મીડિયાની પત્તર ફાળે છે બા.
અલે મગા મેલો તમે તાર મેલો.
હાલો
મારી આખી જિંદગીની કમોણી તું એ કમોણી પેલી એ કરી છે.
હાલો જો
કમોણી તારું બેટ જાય તારું.
સરપંચ વાગા.
અલા બાબરા તને હોડ નહીં ચડતી તને.
બાબુ તો બાબુ તું આખો જા.
સરપંચ નહીં લીધા પૈસા.
તારું નખો જ જા તું તો
આમ ચો ફરશી, એમ ચો ફરશી.
તને
મગા મગા કા હો.
પગ બાંધી નાખ, પગ બાંધી નાખ.
નહીં બાબુ તું બાબુ આ જો ને
પટાઈ દે, પટાઈ દે. 8 લાખ લઈ ગયો છું. અમારું નામ આવતું તું.
નહીં લીધા પૈસા.
મેલો.
મરી ગયો સરપંચ, નહીં લીધા પૈસા.
આ જો તો એમ કે આ તો કા વિડીયો ચમ ઉતાર આઈ જો.
ક્યાં નહીં લીધા?
જો માં ખાય છો.
હું કીધું કજે શેડાવે ચોર ભૂલજો શીખું તું એ
ઓ સરપંચ પૈસા લારા
મારો તમે તાર મારો મારો.
હું કહું છું હજી તો હાચું બોલી જાજે, નકર ખરેખર મારે મારીને હા કાઢી નાખ્યો. હાચું બોલી જાજે.
સરપંચ નહીં લીધા, મારી માની ચોકન પૈસા નહીં લીધા. ખાના ખાઈ ગયા પૈસા લારા લઈ જા.
કોણ ખાઈ ગયું?
મું ચોકન લીધા સરપંચ.
અરે હાલ હગ્યો હશે ફોનમાં જોઈ
ચોર કદી જૂઠ સાચું બોલા.
અરે ચોરી સરપંચ
એ હું ભાઈ વાત કરજી લે.
અમે જ્યાં તા
તાન આ તો અમન ચોર કે છે, હવે ચોર સી વાત કરો તે.
ભગતની રીતે હતા તને.
મારી વાત સાંભળો. પૈસા મેં લીધા હોય તો તમારા પાસે લેવા આવે 5 લાખ રૂપિયા.
અલે આ ઘરે જો હવે અમારા ઉપર નાખો
મેં તો બે તો મેળ ના હોય તો
હે અમારો ચોર છે, તારે લાપટ તાપટ નહીં કરવાની જરૂર.
અમે ના કરીએ.
હેડવાન કરતું પછી એ બરોબર છે.
આ પ્રૂફ કોને આલી છે?
આલ્યું છે તો ભગવાન નો માણસ કે હેડવાન કરતું.
અમે જઈએ છીએ.
બરોબર વાત કરી છે. એક વાત કહું, મહિના જો નકા બીજી ચોરી કરવાની તૈયારી સારી. ઓહો
એટલે મારા પર 302 ની કરવાની જરૂર છે તારે એમ ને.
ના હવે તમે રહ્યા ને આમાં બે જણો પર શક ના કરતા, શક કોના પર કરો બધો. હેડ બગડ.
હાલ તો પકડો છે તો હાથું કહી દેજે હજી તો હાથું બોલી જા સગલા. હજી તો સગનલાલ નહીં કેતો તાર તો સારું છે.
પણ સરપંચ ચેટલું આચું ચેટલું કહો, નહીં લીધા પૈસા.
હાથું નહીં કેતો બાબુ તો આમ ફેવર નહીં ને.
ઓ સરપંચ આગળ,
હાથું બોલ્યા, હાથું બોલ.
સરપંચ આગળ.
અલ્યા વાઘા સાહેબ પેલા 5 લાખ રૂપિયા મારા જ્યાં છે. સરપંચ ને કેટલું આટલા વાજ્યું છે.
સરપંચ રૂપિયા નહીં લીધો સરપંચ.
અલ્યા ઠેલો તારા પર તો બાબુડા
ચલો
સરપંચ છૂટ્યો, સરપંચ મેલા મેલા, સરપંચ છૂટ્યો.
હજી તો ભગવાન કરો છે બાબુડા નાશ ને ભગવાન બેસી જાય તું પાલ દેતા નહીં મોનો આમ, નહીં મોનો આમ.
સરપંચ રૂપિયા નહીં લીધો બાબા.
બાબુ મહેરબાન કરજે તું.
પટાઈ દઉં, પટાઈ દઉં.
ઓમ રાશ ને તું ભોડું ઓમ નેતું રાશ. સાચું બોલે જી તો કઉ છું, નકર ઘોઘરામ કોઈ શીખાલ્યો.
સરપંચ, આ તો કહું રૂપિયા નહીં લીધો.
લે રૂપિયો, લે હજી તો રૂપિયો કે છે, રૂપિયો કે છે.
લીધા સરપંચ.
જો
જો માર ખાય છે, જો ખાલી ખાય છે ને માર.
અને માલ ક્યાં ખાઈ ગયા?
આપરે
હાલ તારે હાલ મોકલશું.
સરપંચ ભોલા મેલી ભૂ ભૂ કાઢી.
હવે એના મેલવા દે અને હવે રે ને આપણા મોકલશું. અસલી રૂપમાં હવે આપણે આવવું જ પડશે.
એટલે પાછું
ડાકુ બની જા.
હવે પાછા પૈસા પટી જાય છે એટલે ડાકુ બનવું જ પડશે કે
હવે કૂટવા ના જોવી. ધન આવતું હોય ને એ મને બહુ સારું ગમે છે.
કોમ બધા હું કરું, પૈસા બધા તું ભેગા કરી.
હવે તું લે જે તારા બનવું જ પડશે.
તાન હેડ.
અને આવા રે ને મોટું રહસ્ય રમવું પડે.
હા હેડ.
અને હું કહું છું તો થોડો લુગડો રે ને બદલી દીધો મુએ.
શી ખબર? હા શું લાવે કેજે પાલો.
તાણ બ્લેક બ્લેક તો હવે નાવા ના તો લેજે બની જ જાય.
લે
ભગત કેટલા રહ્યો? ભગત
બોલ.
શું બોલે? આ આમ જાય તો ઓળખી જઈએ. આ બોધવા કર, બોધવા કર.
અલે બધું શું પાતો
તાર બધે આ પ્લાન રે ને હમણાં હાલ પેલા સગા પડે ને એવી આપણે પડશે.
કન અંકુર મારે
આપણો એ સરપંચ ને.
કાકા થકી હા કદાચ ખબર પડે. લે બંકો તૈયાર
હા ચો લાયો શું કે
કમ્પ્લીટ જ વાત. તારો પ્લાન એટલે કદી ફેલ ગયો નહીં. લાય બંદૂક કાકા ના લેવાય.
કપડા નહીં લાયો ખતરનાક.
લાય શીખતી
અરે ના કઈ દો તને કે આઈડિયા શું છે?
કઈ શું
આ દો તો મોટો હાથ
આખા બૂમ પડી જાય 100%, 200% કહું તો ગમો જો બૂમ ના પડે ને તો એટલે ભગત કહે છે કે બોલું નથી.
ખરેખર. હા.
હા સાચું જૂઠું.